નામ આકાશ યાદવ છે જેને હેડ કોન્સ્ટેબલ તરીકે ફરજ બજાવતી મહિલાની દીકરીને પોતાનો શિકાર બનાવ્યો આ યુવતી ત્યારે કાર ચલાવતા આકાશના સંપર્કમાં આવી અને આકાશે લગ્નની લાલચ આપી અવારનવાર યુવતી સાથે દુષ્કર્મ આચર્યું હતું પરંતુ જ્યારે યુવતીને આકાશ પરિણીત હોવાનો ખ્યાલ આવ્યો ત્યારે તેના પગ નીચેની જમીન સરકી ગઈ નરોડા પોલીસ સ્ટેશનમાં એક ફરિયાદ દાખલ થઈ છે ત્રણસો છોતેર મુજબની તેમાં એક ફરિયાદી બેન છે પોતે બીએસસી નર્સિંગ કરેલું છે અને બે કોરોના કાળમાં એવા બીએસ હોસ્પિટલમાં જ્યારે ત્યાં જતા હતા કામે એ ટાઈમે ત્યાં કંઈક અપડાઉન કરતા અને જે એમની જે રીગવિઝીટ ગાડી કરેલી એમનો ડ્રાઈવર કોઈ આકાશ યાદવ કરી નાતો એની સાથે કંઈક અમને મુલાકાત થયેલી અને એ મુલાકાત બાદ બંનેને અવારનવાર એ બાને મળવાનું થતું પછી એને એક દિવસ કે ચલો આપણે બહાર ફરવા જઈએ અને આ તે બાને બે હજાર બાવીસની વાત છે એ બાને ફરવા લઈ ગયો પછી કે આપણે હોટલમાં ચા નાસ્તો કરવા જઈએ નરોડાની વિસ્તારમાં આવેલ એક હોટલમાં એને ચા નાસ્તાના બાને લઈ ગયેલો અને પછી જે છે એની સાથે બળજબરીથી દુષ્કર્મ આ જે છે કરેલું છે એ બી વિગત ધ્યાને આવી છે ત્યારબાદ પણ ત્યાંથી નહીં અટકતા અને બીકના લીધે બેને ઘેર બી કંઈ આ રીતની કંઈ વાતચીત નથી કરેલી અને ત્યારબાદ બી અવારનવાર જે છે આ રીતે એને ધાક ધમકી આપી અને એ બોલાવતો મળવા અને આ રીતે એમનો જે છે શોષણ કરતો હતો યુવતી આકાશથી પીછો છોડાવવાના અનેક પ્રયત્નો કર્યા ત્યારે યુવતીના પરિવારજનોએ પણ આ યુવતીની સમાજના રીત રિવાજ મુજબ સગાઈ કરી હતી અને લગ્નની તૈયારીઓ પણ આરંભી દીધી હતી ત્યારે જ આકાશે યુવતીના ન્યૂડ હાલતમાં લીધેલા ફોટા યુવતીના સાસરી પક્ષને કુરિયરથી મોકલી દીધા હતા ત્યારે યુવતીએ નરોડા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા પોલીસે આરોપીની ધરપકડ કરી વધુ તપાસ હવે હાથ ધરી છે કેમેરામેન ગૌતમ દુલેરા સાથે રિપોર્ટર દીપક મકવાણા અમદાવાદ અમદાવાદ શહેરમાં રખડતા ઢોર નિયંત્રણ કાયદો અમલી કરવામાં આવ્યો હતો ત્યારે ડિસેમ્બર બે હજાર ત્રેવીસ સુધીમાં શહેર